મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. ખેડૂતોની જે દશા છે, ખેડૂતોની જે પરિસ્થિતિ છે, એમાંથી જો એમને ઉગારવા હોય તો એકમાત્ર રસ્તો છે એક એવું રાહત પેકેજ અને સાથોસાથ ખેડૂતોની દેવા માફી પર પણ સરકારે વિચાર કરવો જોઈએ. સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદીશું એવી જાહેરાત કરીને વાહવાહી લૂંટવાના પ્રયાસમાં તો છે, પરંતુ બીજી તરફ ઉદ્યોગપતિની સરખામણીએ ખેડૂતો સાથે આ દેશમાં અને રાજ્યમાં કેવું વર્તન થાય છે અને બે મોઢાની વાત થાય છે એ વાત હું આજે તમને કરવા આવ્યો છું. એક એવી વાત દેવા માફીને લઈને, એક એવું સત્ય ને એક એવા આંકડા જે કદાચ તમારી આંખો તો ઉઘાડશે, સાથોસાથ સરકારના એ બહેરા કાન સુધી જો અવાજ પહોંચી ગયો તો જરૂરથી જવાબ પણ આપશે. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો. મારું નામ નિશિત રાજ્યગુરુ છે. દિવસ હતો 17 માર્ચ 2025નો દિવસ. સીપીઆઈએમના સાંસદ આમરા રામે એક સવાલ પૂછ્યો ને સવાલ હતો કે છેલ્લા 10 નાણાકીય વર્ષોમાં સરકારે કેટલી લોન માફ કરી અને એમાં ઉદ્યોગપતિઓનો હાથ કેટલો હતો, બેંકોએ ઉઘરાણી કરવા માટે કેટલો પ્રયાસ કર્યો. આ સવાલનો જવાબ આપ્યો કેન્દ્રીય ફાઇનાન્સ નાણામંત્રી નિર્મલા સીતારમનજીએ. એમની પાસે આરબીઆઈના ડેટા હતા અને આંકડો સામે આવ્યો 16.35 લાખ કરોડ રૂપિયા. આ 16.35 લાખ કરોડ રૂપિયા બોલતાની સાથે દેશમાં રાજનીતિમાં એક નવો મુદ્દો આવ્યો અને સરકાર પર પ્રહાર થવા લાગ્યા કે તમે 16.35 લાખ રૂપિયા ઉદ્યોગપતિઓના અને બાકીઓના પૈસા માફ કર્યા, પરંતુ એ દેવા માફી નહોતી, એ રાઇટ ઓફ કર્યા હતા. રાઇટ ઓફનો હું સરળ ભાષામાં આપને જો શબ્દ સમજાવી દઉં તો જો તમે કોઈની પાસેથી, તમે કોઈને 1 લાખ રૂપિયા ઉછીના આપ્યા છે, 5, 6, 10 વર્ષ પછી અમુક સમયગાળા પછી જો એ 1 લાખ રૂપિયા પરત નથી આપતા અને તમે એમ કહી દો કે હવે મારે તારી પાસેથી રૂપિયા નથી જોતા, એને કહેવાય માફ કરવા. પરંતુ જો એવું કહેવામાં આવે કે હું ડાયરીમાંથી, એટલે કે હું ખાતાવહીમાંથી નામ કાઢી નાખું છું, પણ તારે રૂપિયા આપવા જ પડશે અને તું ન આપે તો હું કાયદાકીય રસ્તો અપનાવીશ, એને કહેવાય રાઇટ ઓફ કર્યા. એટલે કે આરબીઆઈના નિયમ પ્રમાણે ખાતામાંથી, ખાતાવહીમાંથી એ નામ કાઢી નાખવું અને ત્યારબાદ ધીરે ધીરે સમયાંતરે ઉઘરાણી કરવી. 16.35 લાખ કરોડ આ એક એવી રકમ હતી જે સાંભળ્યા બાદ દેશના હરેક નાગરિકના મનમાં એ સવાલ થયો કે જો આ દેશની બેંક અને આ દેશની સરકાર 16 લાખ કરોડ રૂપિયા જો રાઇટ ઓફ કરી શકે, માફ કરી શકે, તો ખેડૂતોનું કેમ ઉદ્ધાર ન કરી શકે?
16.35 લાખ કરોડમાંથી 12 નેશનલાઇઝ બેન્કે બહુ નાની એવી રકમ 8 વર્ષમાં વસૂલ કરી શકી અને બાકીની રકમ હજુ પણ કદાચ વસૂલ કરવાની બાકી હશે. હવે દેશી ભાષામાં મિત્રો સમજીએ તો એનો મતલબ એ થયો કે જે નાણાં વસૂલી શકાતા નથી અથવા તો વસૂલાયા નથી એને આપણે એકંદરે માફ કર્યા સમજીએ. કારણ કે કોર્ટ પ્રક્રિયામાં હવે મેહુલ ચોકસી જેવા લોકો, સાથોસાથ વિજય માલ્યા જેવા લોકો જે 5,000 10,000 કરોડની લોન લઈ લઈને અથવા તો ફુલેકું ફેરવીને નાસી ગયા છે, એની પાસેથી ક્યારે રૂપિયા પડાવી લેશે અથવા તો વસૂલી લેશે તો તમને ને મને ખબર છે. આ થઈ એક વાત, 16.35 લાખ કરોડ રૂપિયા. આરબીઆઈ અને સ્ટેટ લેવલ બેંક કમિટી એટલે કે એસએલબીસીના એક આંકડો એવું કહે છે, અંદાજિત આંકડો, કે ગુજરાતના ખેડૂતો પર આશરે 1 લાખ કરોડ જેટલું દેવું છે. એમાં બધા પ્રકારની લોન આવી ગઈ. હું શ્યોર નથી કહેતો, પરંતુ મેં એક સમાચાર પત્રના આર્ટિકલમાં વાંચેલો આંકડો આપના સુધી લાવું છું અને એક અંદાજ લગાવીએ કે 1 લાખ કરોડ રૂપિયા છે. 16.35 લાખ કરોડ રૂપિયા, એની સામે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું ખેડૂતોના, ગુજરાતના ખેડૂતો પર છે. હવે એક ત્રીજો મુદ્દો કહું કે ગુજરાતમાં શું ક્યારેય ખેડૂતો માટે આવા પ્રકારની જાહેરાત થઈ છે કે કેમ? તો ગુજરાતમાં અત્યાર સુધી ક્યારેય ખેડૂતોના દેવા માફીની વાત 2014 પછી તો બિલકુલ થઈ જ નથી. હા, કોંગ્રેસ જેવા રાજકીય પક્ષોએ પોતાના વચનોમાં આ જરૂર વાત કરી છે, પરંતુ સત્ય એ છે કે રૂલિંગ પાર્ટી એટલે કે સત્તાધારી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, વચન આપ્યા છે કોંગ્રેસે, પરંતુ કોંગ્રેસ જીતી શકી નથી, જનતાનો પ્રેમ મેળવી શકી નથી અને એટલા માટે જ એ વાયદા ક્યારેય પૂર્ણ થવાની શક્યતાઓ જ દર્શાઈ નહીં. હવે મૂળ મુદ્દો એ છે કે જો આટલું દેવું છે તો શું સરકાર ખેડૂતોનું દેવું માફ કરી શકે ખરી? તો બિલકુલ કરી શકે. એની પાછળના બે લોજિક છે. એક લોજિક કે તમે ઘણી બધી વખત ગુજરાતના વિકાસના નામે મોટા મોટા ઉદ્યોગપતિઓને ટોકન ભાવે લાખો કરોડો રૂપિયાની જમીન આપી દો છો કે ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતમાં ફેક્ટરીઝ આવે, ગુજરાતમાં રોજગારી વધે અને અંતે ફાયદો એ કંપનીને થાય છે. અને રોજગાર મેળવવાવાળાની સંખ્યાઓ કેટલી હોય છે એ મારે તમને ચોખવટ કરવાની જરૂર નથી. અને બીજી વાત એ છે કે જો આ દેશમાં ઉદ્યોગપતિઓની હવે આ 16.35 લાખ કરોડ જે છે ને એમાંથી 9 પોઈન્ટ સમથિંગ લાખ કરોડ તો માત્ર મોટા ઉદ્યોગપતિઓની રકમ હતી. જ્યારે નિર્મલા સીતારમનજીએ સદનમાં જવાબ આપ્યો, આ ઓફિશિયલ આંકડાની હું વાત કરી રહ્યો છું, 9.26 લાખ કરોડ, 16.25 લાખ કરોડમાંથી 9.26 લાખ કરોડ માત્ર મોટા ઉદ્યોગપતિઓએ લીધેલી લોન, જેને આપણે એનપીએ કહીએ છીએ બેંકની ભાષામાં, નોન પરફોર્મિંગ એસેટ, જે બેંક ધીરે ધીરે રિકવર કરે છે, કેસ કરે છે, એમની પ્રોપર્ટીઝ વેચે છે અને એમાંથી નાણાં મેળવે છે. હવે એ આખી પ્રક્રિયા 10 વર્ષમાં ઉઘરાણીની રકમ પણ 10%થી ઓછી છે. સવાલ એ થાય કે જો લાખો કરોડો રૂપિયા માફ થઈ શકતા હોય, વેવ ઓફ થઈ શકતા હોય, રાઇટ ઓફ થઈ શકતા હોય, તો શું ગુજરાત માટે સરકાર વિચાર વિમર્શ કરી શકે નહીં? બિલકુલ કરી શકે. પરંતુ અહીંયા છે ને બે મોઢાની વાત છે. ખેડૂત હંમેશા માંગતો રહી જાય છે, આજીજી કરતો રહી જાય છે અને બીજી તરફ ઉદ્યોગપતિઓ જે લાખો કરોડોની લોન લઈને રફુ ચક્કર થઈ જાય છે અને કેટલીક બેંક એ પછી પણ એમને લોન આપી દે છે. અને અહીંયા જો ખેડૂતો લોન ભરવામાં મોડું કરે, હપ્તા ભરવામાં મોડું કરે, તો એમને આત્મહત્યા કરવાનો સમય આવે છે. આ બે મોટી વાતો તમારે સમજવાની જરૂર છે કે સરકારનું ખેડૂતો પ્રત્યે અને ઉદ્યોગપતિઓ પ્રત્યે વલણ કેટલું કૂણું છે, કેટલું કડક છે, કેટલું સારું છે, કેટલું ભૂંડું છે. હવે સૌથી મોટી વાત કહી દઉં કે આપણે એ તો વાત કરી કે ગુજરાતમાં શું ક્યારેય ખેડૂતોના દેવા માફી પર વિચાર વિમર્શ કરાયો છે? નહીં. પરંતુ જો આ 16.35 લાખ કરોડને ધ્યાન પર રાખીએ અને જો ગુજરાતમાં 53 લાખ ખેડૂતોનું 1 લાખ સુધીનું પણ જો સરકાર દેવું માફ કરવાની વાત કરે તો લગભગ, અને એક ઓવરઓલ ટર્મ જે મેં પહેલાં આંકડો કીધો કે 1 લાખ કરોડનું દેવું અને સામે 16.35 લાખ કરોડના રૂપિયાને રાઇટ ઓફ કરવાની જે વાત છે, તો 10% રકમ પણ એની જો ગુજરાતમાં ઇમ્પ્લિમેન્ટ થવાની શક્યતાઓ પણ હોય તો ગુજરાતના તમામ ખેડૂતો દેવા મુક્ત થઈ શકે. બોલવા માટે તો સહેલું છે, પરંતુ રાજ્ય સરકાર માટે 1 લાખ કરોડ રૂપિયા એ કોઈ નાની રકમ નથી. આ પણ એક તથ્ય છે. હવે આપણે એવું તો ન કહી શકીએ કે સરકાર કાલ ઉઠીને બધું જ દેવું ખેડૂતોનું માફ કરી દે, પરંતુ એનું એક બીજું ઉદાહરણ પણ તમને આપું કે સરકાર શું કરી શકે. 1 લાખ કરોડ રૂપિયા તો સરકાર એક ઝાટકે કદાચ ન કરી શકે, પરંતુ છેલ્લા 15, 20, 30 વર્ષમાં જો ધીરે ધીરે કરીને સરકારે કર્યું હોત તો કદાચ 2025માં ખેડૂત દેવા મુક્ત થઈ ગયો હોત.
2017માં આજ ભારતીય જનતા પાર્ટીની ઉત્તર પ્રદેશમાં સરકાર છે. ઉત્તર પ્રદેશમાં ત્યારે પણ સરકાર હતી, યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી હતા અને તેમણે 36,000 કરોડનું ખેડૂતોનું દેવું માફ કર્યું. આજ ભારતીય જનતા પાર્ટીની મહારાષ્ટ્રમાં સરકાર હતી, મુખ્યમંત્રી હતા સીએમ દેવેન્દ્ર ફડણવીસ, વર્ષ હતું 2017 અને ત્યારે 30,000 કરોડ રૂપિયાનું ખેડૂતોનું દેવું માફ થયું. આ સિવાય પંજાબ, કર્ણાટક, અસમ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર એવા અનેક રાજ્યો છે જેણે છેલ્લા 10 વર્ષમાં અનેક સ્કીમ હેઠળ તેમના પોતાના રાજ્યના ખેડૂતોની દેવા માફી માટેની સ્કીમ્સની જાહેરાત કરી દેવા માફ કર્યા છે. અને મેં શરૂઆતમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી અને એમના રાજ્યના નામ એટલા માટે આપ્યા કારણ કે એ સાબિત કરવા માટે કે શક્ય તો છે. સાહેબ, નાણાંની અછત નથી, રૂપિયાની અછત નથી, અછત છે સમજણ શક્તિની, અછત છે વિલ પાવરની, ઈચ્છા શક્તિની. જો સરકાર ખેડૂતોનું દેવું માફ કરવા ઈચ્છતી હોત અથવા તો ઈચ્છે છે તો આ રાહત પેકેજની સાથોસાથ દેવા માફીની પણ જાહેરાત થવી જોઈએ અને તો જ હું માનું છું કે હકીકતમાં ખેડૂતને મદદ મળશે. કારણ કે એક સરળ ભાષામાં સરળ લોજિક એ છે કે તમે એ કરી રહ્યા છો કે જે ખર્ચ ઓલરેડી પહેલેથી ખેડૂત જે કરી ચૂક્યો છે, જે પોતાનો પાક ઉગાડવા માટે જે નાશ પામ્યો છે, તમે એ જ ખર્ચો એમને આપો છો, તમે કંઈને વધારાનું નથી આપતા. હવે તમે ટેકાના ભાવે મગફળીની જાહેરાત કરી દીધી 125 મણ, તો અત્યારે ખેડૂતોને એ પણ ઓછી લાગે છે, કારણ કે આ વખતે 3 ગણું મગફળીના ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે ને એ વાત સરકાર જાણે છે, ખેડૂતો પણ જાણે છે. તો હકીકતમાં જો ખેડૂતોને મદદ જ કરવાનો ઇન્ટેન્શન હોય, ખેડૂતોને મદદ કરવાની જ ભાવના હોય સાહેબ, તો સાચી ભાવના ખેડૂતોને દેવા માફ કરીને કરી શકાય, સાબિત કરી શકાય. આ કોઈ રાજકીય કોઈ નેતાએ કહેલું છે એટલે હું તમને કહું છું અથવા તો આ કોઈ રાજકીય મુદ્દો છે એવું નથી. આ એટલા માટે જ મેં શરૂઆતમાં આંકડા આપ્યા. શરૂઆતમાં એનપીએમાં રાઇટ ઓફ થયેલી એમાઉન્ટનો ઉલ્લેખ મેં એટલે જ કર્યો. એસએલબીસી અને આરબીઆઈની જાહેર કરેલા આંકડાઓ મેં એટલે જ કહ્યા કે આ કોઈ રાજકીય મુદ્દો નથી. કોઈની ઉપર આ સારા ના ખરાબ ને કોંગ્રેસે આ કીધું ને ગોપાલ ઇટાલિયાએ આ કીધું ને આમ આદમી પાર્ટી આ કીધું, એ વાત જ નથી. વાત એ છે કે ખેડૂતોનું ભલું કઈ વાત પર થશે? ખેડૂતોનું ભલું માત્ર રાહત પેકેજ જાહેર કરીને કે ટેકાના ભાવે 10 મણ વધારીને એ ખેડૂતોનું એમાં ભલું થશે?
પણ કદાચ 1 ટકો 2 ટકાનું હું માનું છું ટેકાના ભાવે ખરીદીની તમે જે મગફળીની સ્પેસિફિકલી જાહેરાત કરી છે એમાંથી હું માનું 70-80% ખેડૂતો એ વાતથી સહમત નહીં હોય કે 125 મણ એ યોગ્ય આંકડો છે, વધારે ખરીદવી જોઈએ આવા સમયે સરકારે. આ બધા ખેડૂતો એવું કહેતા હશે. તો ખેડૂતોની મદદ તો એવી રીતે થશે ને કે ખેડૂતના માથે જે દેવું છે, જે હપ્તા ભરવા અથવા તો દેવું કેવી રીતે સાફ કરવું, દૂર કરવું, એનું જે ટેન્શન છે એમાંથી તમારે ખેડૂતોને બહાર ઉગારવા પડે અને તો ખેડૂતોની સાચી મદદ થશે. બાકી 25,000, 30,000, 50,000 કે લાખ રૂપિયો એક સમયે ખેડૂતોને આપી દેવાથી ખેડૂતોની એ સમસ્યાનો તો હલ આવવાનો જ નથી જે સમસ્યા વર્ષોથી કમોસમી વરસાદના કારણે, પાક બગડવાના કારણે ભોગવી રહ્યો છે. 5 લાખ રૂપિયા એમણે ખર્ચ કર્યો હશે અને સામે તમે 3 લાખ રૂપિયાનું સહાય કરીને ખેડૂતોનું કોઈ ભલું નથી કરવાના. અને એ વાત બહુ બહુ નાના બાળકને પણ સમજાઈ જાય એવી છે. અપેક્ષા રાખું છું કે સરકાર તમને સમજાણું હશે કે દેવા માફીનો મુદ્દો શા માટે જરૂરી છે. મેં તમને રાજ્યોના એક્ઝામ્પલ પણ એટલા માટે આપ્યા એ દર્શાવવા માટે કે અશક્ય નથી, બીજા રાજ્યો કરતા આવ્યા છે. પંજાબ હોય 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, દેવું માફ કર્યું હતું. ઉત્તર પ્રદેશ 36,000 કરોડ, મહારાષ્ટ્ર 30,000 કરોડ અને આવા ઘણા બધા રાજ્યો છે જેણે 2017થી લઈને 2023-24 સુધી અનેક એવી જાહેરાતો કરી છે. ઇવન મધ્યપ્રદેશમાં જ્યારે સીએમ કોંગ્રેસના કમલનાથ હતા ત્યારે પણ એમણે સરકાર એમની બનીને એમણે તરત દેવું માફ કરવાની જાહેરાત કરી. કહેવાનો ભાવાર્થ છે કે શક્ય છે, પણ સરકાર નથી કરતી, એની પાછળ ઈચ્છા શક્તિ જવાબદાર છે. હા, એ વાત પણ સત્ય છે કે એક સાથે ખેડૂતોનું બધું જ દેવું માફ કરી દેવું કદાચ સરકાર પર એક મોટું બર્ડન પડી જશે અથવા તો અઘરું થઈ જશે, પરંતુ ખેડૂતોને આટલી રાહત પણ ન આપી શકાય એટલું દેવું માફ કરીને એક ખેડૂત દીઠ 1 લાખ રૂપિયા પણ આપણે જો માફ કરી શકીએ, 2 લાખ રૂપિયા કે 3 લાખ રૂપિયા પણ આપણે માફ કરી શકીએ તો ખેડૂતોના માથેથી કેટલું ટેન્શન ઓછું થઈ શકે સાહેબ. અને એટલા માટે જ આ સત્યની તમે નજીક પહોંચો એટલા માટે જ હું આંકડો આપના પાસે આપણા સમક્ષ લઈને આવ્યો. તમારું શું માનવું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અહીંયા સુધી જો વિડીયો જોયો છે અને સબસ્ક્રાઇબ નથી કર્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તમે સબસ્ક્રાઇબ કરશો, કમેન્ટ કરશો, લાઇક કરશો તો અમને પણ કેટલાક આવા વિડીયોઝ બનાવીને તમારા સુધી પહોંચાડવાની હિંમત મળતી રહેશે, થોડું અમને પણ મદદ મળતી રહેશે. ફરી મળીશું આવતીકાલે કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.